તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવો બ્લોગ વિડીયોમાં. અને આજે આપણે આઈટીઆઈથી છૂટીને અને હવે આવ્યા છે બસ સ્ટેશનમાં એકદમ ટકાટક. અને આજે પૂનમ છે તો આપણે બોણમાં દર્શન કરવા જવાનું છે દિયોદર. રેડી, એકદમ ટકાટક. કેટલો ભાઈબંધ અમારો આવડો રેડી.
રેડી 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 રેડી.
અમારા ભાઈબંધ, અમારા ભાઈબંધનો આઈફોન જુઓ ખાલી તમે, છે ને એપલ બતાડી, એપલ. હા જો એપલ હે.
હા
અમારા ભાઈબંધને સફરજન લાવીને આવ્યું છે એકદમ ટકાટક આઈફોન બાર. આપણે હજી લાઈવ નહીં, હવે લાવીને આવશે. રેડી, થોડુંક ટાઈમ લાગેગા. શું કેવું ભાઈબંધ?
હમ
રેડી. તો હવે આપણે આગળ જઈને મળીએ, તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે હવે પોકવા આવ્યા છે. આ જુઓ, આ રહ્યું મંદિર. રેડી, ઝૂમ કરીને બતાવી ગયું તમને કણ. રેડી, તો આપણે અહીંયા જવાનું છે. અને અમારા ભાઈબંધ બ્લોગ ચાલુ કરે છે, જુઓ એકદમ ટકાટક
મિત્રો, આપણે આવી ગયા હતા બોણમાના મંદિરે. જોઈ નાખો, તમને બોણમાનું મંદિર બતાવી નાખું,
પોકવા છે આ. રેડી, એકદમ ટકાટક. અમારા ભાઈબંધ ઝૂમ કરે આઈફોનમાં.
જોઈ નાખો. તો પછી આપણે તો હવે અંદર તમને બોણમાના દર્શન કરાવી નાખું, તો બન્યા રહેજો વ્લોગમાં.
રેડી, એકદમ ટકાટક. હવે આપણે પોકવા આવ્યા છે, જુઓ. અને હોમ આપણે હોમ મુરે ને અહીંયાથી હમણાં બજારમાંથી પાછું અહીં આવ્યા છે. શું કેવું, એકદમ ટકાટક. આવડે ભાઈ, શું કેવું શૈલેષભાઈ? રેડી. તો આપણે મંદિર જઈને દર્શન તમને કરાવવા, તો બને રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છે, જો એકદમ ટકાટક. આજે બોણ માતાનું મંદિર. રેડી મિત્રો, આપણે દર્શન કરીએ. રેડી મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છે. બા ફોટો પડાવે છે, આપણો ભાઈબંધ હવે રીલ બનાવે છે. રેડી, જો ખાલી આઈફોન રિઝલ્ટ આવે છે કે નહીં છે ને? રેડી, એકદમ ટકાટક. જોઈ નાખો ખાલી નજારો. રેડી
તો મિત્રો, હવે દર્શન કરાવી નાખું જગજીવનદાસ બાપુના.
રેડી, આપણે મંદિર છે, દર્શન કરતા આવો. આપણા ભાઈબંધને કહી નાખ્યું. રેડી મિત્રો, તમે દર્શન કરી નાખશો એકદમ ટકાટક. નહીં, ખૂબ સુંદર આ માતાજીનું બોણ માતાનું મંદિર, એક નંબર મસ્ત.
હવે તમને આગળ જઈને મળીએ, બને રહેજો વ્લોગમાં.
ભાઈબંધનું આઈફોન. રેડી, મારા ભાઈબંધ ફોટો પાડે છે મસ્ત.
રેડી ગયો વળી
પડી ગયો ને? તો મિત્રો આપણે દર્શન કરી નાખ્યો ના, ભાઈબંધને ફોટા પાડવા છે એટલે આમાં કાં જઈએ છીએ ફોટા પાડવા માટે. ચે પાડવા ભાઈબંધ ફોટા? ફોટા ચે પાડવા છે?
બગીચો ગોતો
બગીચો, બગીચો ગોતવા ભાઈબંધ. ઓય મસ્ત આવશે. ભાઈબંધને આઈફોન છે એટલે ફોટા મસ્ત આવશે. ઓય પાડ ને, ઓય તડકો ક્યાં છે બગીચો?
એની તડકો આગળ સોલે બગીચામાં જ ડાયરેક્ટ. તો આપણે બગીચો ગોતવાનો છે.
છે હોય એટલા.
હવે આ બગીચો હોય આગળ છે ને મંદિર.
રેડી, આપણને તો ખબર છે નહીં બગીચો છે કે નહીં, ભાઈબંધને ખબર છે.
મારા મિત્ર ફોટા પાડવા છે એટલે
અમારા સહેલો કોક કહે છે, શું કે ચલા?
ના, રેડી રેડી.
બગીચો ગોતા.
રેડી.
કાઢો બગીચા.
તો મિત્ર, બગીચો છે એટલે છે,
ઓહો, હવે ભાઈબંધ મારે શું કહેવું?
પણ હવે તમે અમે તો હજી વિડીયો ચાલુ નથી કર્યો.
મારા ભાઈબંધ બ્લોગ ચાલુ નહીં કર્યો, ડાયરેક્ટ એમને બોલવા મળ્યું. રેડી. અમારા ભાઈબંધ હમણાં ચેક જાય છે, વચ્ચે જાય ભાઈબંધ. હે, યહાં પે ચબૂતરા હે. આ જો ખાલી બોણમાન મંદિર લાગે છે ને, મસ્ત ટકાટક. જો અમારા ભાઈબંધ હવે પાછો બ્લોગ ચાલુ કર્યો, કારણ કે એને બોલ્યો નતો, એટલે ચાલુ નતો કર્યો બ્લોગ. રેડી. તો હવે આપણે એકદમ મકા જઈને મળીએ એકદમ ટકાટક.
તો આપણે બગીચામાં જઈને મળીએ.
ભાઈબંધને ફોટા પાડવા છે.
તો એટલે ઘડી બગીચો ગોતી નાખ.
રેડી. તો આપણે થેલો વટકાડી નાખીએ એકદમ ટકાટક. ભાઈબંધને ચક પેલે કણ ફોટા પાડવાની ઈચ્છા છે. ચલો चलो चलो. ओ ये क्या है? यहाँ पे कुछ है.
કાઢ લે તો
ये क्या है? ये क्या है मित्र?
ફોટો પાડવાનો ફૂલ કે
આ શું है?
ખબર નહીં કોણી
હે, પતા નહીં ये क्या है.
તો હતો હીરો બગીચો હતો પાછો.
એવું પણ આ છે શું આવું એમ કહું? કોક પોણીનું જ છે, વાત હાચી છે તો પોણીનું. આ જો કોક પોણીનું છે, ખબર નહીં શું છે.
એટલે ભરે
મારા ભાઈબંધને બી ફોટા પાડે એકદમ ટકાટક. આઈફોનમાં ફોટા પાડવાના ભાઈબંધ. જો ખાલી આઈફોનનું રિઝલ્ટ બતાવજે મને ઘડીક. હા, જુઓ છે ને આઈફોનનું રિઝલ્ટ. આમાં ચલો ચલો ફોટા પડાવે છે કે નહીં? ઓહો, ચલો લાગે.
નહીં પાડ્યો.
પાડ્યો પાડ્યો.
ભરે
હા, તો કેમેરામેન એકદમ ટકાટક. એ એ એ પાડ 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 પાડ. કેમેરામેન છે સ્ટાઇલમાં ઊભા રહ્યો.
ગાડી લે.
ક્યાં હુઆ? પાડી નાખો એકદમ મસ્ત ફોટો. ઝૂમ કરીને પાડે ફોટો અમારા શૈલેષભાઈ, અશ્વિનભાઈ આવી ગયો.
ઓ
રેડી. એક ફોટો પાડે તા ઘડી હું તમને કોઈ કહી ગયું. રેડી. તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લીધી છે, મને ખબર છે. રેડી, કરવાની જરૂર નહીં, તમે કરી દીધી છે, મને ખબર છે. રેડી, એકદમ ટકાટક.
કેમ આમાં આવ્યા?
રેડી, એકદમ ટકાટક.
હમણાં ભરે ચમ ચમ આવું થાય.
એ ટેકનિકલ પ્રોબ્લેમ આવી ગઈ છે રાહુલની કોઈ.
રિયલ બકરા છે. લોકેશન નહીં બરોબર એટલે નહીં.
રેડી મિત્રો, રેડી મિત્રો, આપણે દર્શન કરીને આવ્યા છે. તો આજનો મારો બ્લોગ તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી.